જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજે હું બનાવવાની છું તુર્કીશ રોલ. તો તમને બધાને બતાવીશ કે હું કેવી રીતના બનાવું છું. અને આ વિડીયો સ્પેશિયલ ખાસ મારી વાલી બેનપણીઓ માટે છે જે ઇન્ડિયામાં રહે છે. હેમાંગી, ધ્રુવી યુકેમાં રહે છે અને અમીષા અને આયુષી. એ બધા રોજ મને ફોન કરીને એમ કે કે તું રોજે જમવામાં શું બનાવીશો, તું કંઈક અલગ બનાવીશો, તું ન્યાનું હોય કંઈક અલગ તો એ અમને બતાય. તો સ્પેશિયલી એના માટે છે. જો અહીંયા છે ને આવા આ રોલ આવે, તુર્કિશ તુર્કિશ રોલ. તો એને છે ને આવી રીતના આવે. તો પહેલાં મેં એને થોડા કટ કરી લીધા છે વચ્ચેથી આવી રીતના. અને આમાં જ આપણે બધા વેજીટેબલ ને એવું બધું રાખવાના છે, મૂકવાના છે. તો સૌથી પહેલાં હું છે ને આમાં ગ્રીન ચટણી ચોપડીશ અહીંયા.
શું બનાવે છો હર્ષાની?
Turkish roll.
વાવ,
હમ આવી રીતના બંને બાજુ છે ને ગ્રીન ચટણી લગાવી દેવાની.
મજા આવશે આજ તો.
હમ તમને ભાવે ને? અને પછી હવે છે ને એમાં થોડોક વચ્ચે ટમેટાનો સોસ બી નાખવાનો. એટલે આ થોડું થોડું તો ઓલા આપણે સેન્ડવિચ અમદાવાદમાં મળે ને એવું જ હોય છે, પણ આ જે રોલ હોય છે ને એ એનો ટેસ્ટ અલગ હોય છે થોડો, એટલે થોડુંક અલગ હોય. હવે છે ને આ બધા મેં વેજીટેબલ કાપી લીધા છે. કાકડી, કેપ્સિકમ, કોબી, ટમેટું, ડુંગળી અને પાલક. એવી રીતના બધું કાપી લીધું છે મેં પહેલાં જ. બધું પહેલાં આમાં વચ્ચે મૂકી દેવાનું. થોડાક આમ ઓલા જે આ શાકભાજી આ બધા હોય ને થોડાક કઠણ જેવા, જો ટમેટું હોય ને થોડું પોચું હોય અને કાકડી થોડું છે ને કઠણ હોય, તો કાકડી પહેલાં હું મૂકું.
કાકડી આવી રીતના લાઈનમાં ગોઠવી દેવાની, એટલે દરેક બાઈટમાં સરખી આવે ટેસ્ટ. પછી
બંને જોડે જ બનાવી દો. અમે ઘરમાં બે જ જણા છીએ, તે આ એક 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 ખાવીને તો એટલું ધરાઈ રહી. આમ તો જેણે છે ને સબવે ખાધું હશે ને એ સબવેમાં થોડુંક આવું જ હોય છે, પણ આપણે આપણી રીતે બનાવીએ, આપણી ગ્રીન ચટણી ને આપણે ટમેટાનો સોસ આપણો જે હોય ને એ. સબવેમાં છે ને જે માયોનીઝની આવે ને એ એગવાળો આવે, એટલે અમે એગ નહીં ખાતા, એટલે એગ વગરનો આવે ને માયોનીઝ એ જ અમે નાખીએ છીએ. હવે નાખ્યું આ કેપ્સિકમ. પછી છે ને વચ્ચે થોડોક આપણને ટેસ્ટ માટે છે ને ચાટ મસાલો લીધો છે મેં, ચાટ મસાલો નાખી દેવાનો. પછી છે ને હવે વચ્ચે હું છે ને ટમેટાં નાખું છું, એટલે ટમેટાં જલ્દી પહેલાં થઈ જાય ને, થોડાક સોફ્ટ જલ્દી થઈ જાય. અને આપણે માઇક્રો ઓલામાં કરવાના હોય,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
સેન્ડવિચનું મશીન હોય ને એમાં આવી રીતે કરી દેવાનું બધું. હવે ઓનિયન નાખવાની. મને ઓનિયન બહુ ભાવતી નથી એટલે મારામાં ઓનિયન નહીં નાખું, ખાલી મારા હસબન્ડમાં જ નાખીશ ઓનિયન. અને પાલક અહીંયા છે ને આવી રીતના પાંદડા બી મળે પાલકના, એ અમે લઈ લઈએ ક્યારેક. આવી રીતે નાખી દેવાનું, જેટલું તમને ભાવતું હોય એટલું પ્રમાણે નાખવાનું. અને છેલ્લે થોડોક ઓલી આ જે આ ઉપરનું સાઈડ હોય ને ત્યાં છે ને માયોનીઝ નાખી દેવાનું. આ છે ને હું અમદાવાદમાં આનો જ માયોનીઝ ખાધી હતી, મને આનો જ ભાવે છે, ડૉક્ટર ઓડકર. થોડો થોડો આમ સ્પ્રેડ કરી દેવાનું. અને જો થોડું વધારે ટેસ્ટી કેવી રીતના ખાવું હોય ને તો ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો ઉપર નાખી શકો, તમારે નાખવો હોય ને તો, પણ હું આજે નથી નાખવાની, કારણ કે આ જે માયોનીઝ છે ને એમાં થોડો થોડો થોડું બધું નાખેલું જ છે, ચીલી ફ્લેક્સ બી છે અને ઓરેગાનો બી છે, એટલે હું નહીં નાખતી.
જો હવે આવી રીતને મેં આ બનાવી દીધું છે. હવે આની ઉપર છે ને બટર લગાવીને અને આને હવે આપણે ગ્રીલ કરી લઈશું. જો હવે આ બટર લઈ લીધું છે મેં પહેલાં, કેમ કે નીચે બાજુ આપણે ઊંધું ના કરી શકીએ એટલે મૂકી દઈએ. આ આ બ્રેડ છે ને એ છે ને મેંદાની નથી આવતી. આપણે ઇન્ડિયામાં છે ને મેંદાની બધી બ્રેડ આવે છે. અહીંયા અમારે છે ને ઘઉંના લોટની એવી બ્રેડ આવે છે અને આમાં ઉપર છે ને વ્હાઈટ તલ, બ્લેક તલ એવું બી છે, બધા સીડ્સ બી અમુક વાર આવે છે. પણ આ આ આ છે ને એ ખાલી તલવાળી છે. ઉપર આમાં જોઈ શકો છો તમે, થોડા થોડા તલ હોય છે, વ્હાઈટ અને બ્લેક તલ, જે હેલ્થ માટે બહુ જ સારા હોય છે. એટલે આ બ્રેડ કાંઈ આપણે એવું કાંઈ નથી કે ઇન્ડિયામાં જેમ બધા કહેતા હોય કે બ્રેડ ખાય એટલે નડે, બ્રેડ ખાય એટલે નડે. આ બ્રેડ અહીંયાની બ્રેડ હોય ને એ નડે નહીં તમને શરીર માટે. હવે આ છે ને તો એ રેડી થઈ ગઈ છે. હવે આને આપણે લઈ લેવાનું. આમાં ખાલી એટલું જ ધ્યાન રાખવાનું કે આ છે ને બહુ લાંબી હોય છે ને, એટલે આના તાવીતાથી લેવાની. ચાલો બધા જમવા. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ગાઈઝ. Bye guys.